નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિર વિશે કે જેની કરોડો દેશવાસીઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. તે દિવસની શુભ ઘડી હવે નજીક આવી રહી છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ માનનીય શ્રી વડાપ્રધાનના વરદ હસ્તે ચાર હજાર સંતો, મહાત્માઓ અને કરોડો રામ ભક્તોની હાજરીમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. અને મિત્રો, હવે જાણીએ રામ મંદિર નિર્માણના તથ્યો વિશે. રામ મંદિરની મૂળ ડિઝાઇન ગુજરાત અને એમાંય અમદાવાદના વાસ્તુકાર ચંદ્રકાંત સોમપુરા દ્વારા ઈસવીસન ઓગણીસો સત્યાસી અઠ્યાસીમાં તૈયાર કરવામાં આવી હતી. હાલમાં પણ તે ડિઝાઇનમાં થોડા ઘણા ફેરફાર કરી અને તેનો ઉપયોગ કર્યો છે. રામ મંદિરની ઊંચાઈ એકસો એકસઠ ફૂટ, લંબાઈ ત્રણસો સાઠ અને પહોળાઈ બસો પાંત્રીસ ફૂટ છે, જેમાં ભગવાન રામની એકાવન ઇંચની પ્રતિમા મૂકવામાં આવશે. રામ મંદિરનો સંપૂર્ણ પરિસર એકોતેર એકરમાં ફેલાયેલો છે અને તેમાં આઠ એકરમાં રામ મંદિર બની રહ્યું છે. હાલમાં મંદિરનું પ્રથમ ચરણનું કામ ચાલી રહ્યું છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર બનીને તૈયાર થઈ ગયો છે અને પહેલા માળનું કામ ચાલુ છે, જે એકત્રીસ ડિસેમ્બર સુધી પૂરું કરવાનો ટાર્ગેટ છે. જેના માટે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા પહેલા પચીસો કારીગરો કામ કરતા હતા, જે વધારીને હાલમાં પાંત્રીસો કારીગરો રાત દિવસ કામ કરી રહ્યા છે અને સંપૂર્ણ મંદિરનું કાર્ય એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. રામ મંદિરના શિખર ઉપર એક એવા ઉપકરણની ડિઝાઇન કરવામાં આવી રહી છે કે દર વર્ષે રામનવમીના દિવસે ગર્ભગૃહમાં રહેલા ભગવાન રામના કપાળ ઉપર સૂર્યના કિરણો પડશે, કેમ કે ભગવાન રામનો જન્મ રામનવમીના દિવસે અને સૂર્યવંશમાં થયો હતો. મંદિરના ગર્ભગૃહનો દરવાજો સોનાથી મઢવામાં આવશે અને મંદિરનો પાયો પચાસ ફૂટ ખોદવામાં આવ્યો છે, જેમાં કર્ણાટકના ગ્રેનાઇટ પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને બાકીના ઉપરના ભાગોમાં દેશભરમાં પ્રખ્યાત એવા રાજસ્થાનના લાલ પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિર બનાવવામાં લોખંડનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. સંપૂર્ણ મંદિર પથ્થરોમાંથી બનાવવામાં આવી રહ્યું છે, જેનું આયુષ્ય એક હજાર વર્ષ માનવામાં આવી રહ્યું છે અને તે છ પોઈન્ટ પાંચની તીવ્રતાના ભૂકંપમાં પણ અડીખમ ઊભું રહેશે. અહીં દેશના વિવિધ રાજ્યોના કારીગરો કામ કરી રહ્યા છે, જેમાં રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક વગેરે, અને આ બધા પથ્થરોની કોતરણી હાથ વડે કરવામાં આવી રહી છે.
રામ મંદિર વિશેની માહિતી એક કોપરની તકતીમાં લખવામાં આવી છે અને તેને મંદિરની નીચે જમીનમાં બે હજાર ફૂટ નીચે રાખવામાં આવી છે, જેથી ભવિષ્યમાં કોઈ મંદિર વિશે કોઈ પ્રશ્ન થાય તો આ તકતીના આધારે પ્રૂફ મળી જાય. રામ મંદિરની ડિઝાઇનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો પણ ઉપયોગ કર્યો છે અને હાલ રામ મંદિરનું નિર્માણનું કામ ઈપીસી તરીકે એલ એન્ડ ટી અને પીએમસી તરીકે ટાટા કંપની કામ કરી રહ્યા છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી ભગવાન રામની પાદુકાઓ રાખવામાં આવશે, જે હાલમાં દુનિયાભરમાં ફરી રહી છે. તે એક કિલો સોનું અને સાત કિલો ચાંદીમાંથી બનાવવામાં આવી છે. જય શ્રી રામ. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.